નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar નજીક koliyak ગામમાં આવેલ સાબાજીત બાબાની દરગાહ ખાતે ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. ursh નિમિત્તે દરગાહ ખાતે સંદલનું જુલુસ, ચાદરવિધિ, સલાતો સલામ, સામૂહિક દુઆ, મિલાદ, ન્યાઝ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
وسلم في الحشر يا رسول الله.
ursh મહોત્સવના આયોજનને સફળ બનાવવા સ્થાનિક આગેવાનો અને કમિટીના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.